ગુજરાતની લીલોતરી ધરતીનું એક ગામડું ગામ છે. એક ખેડૂત અને તેની પત્ની રહે. ખેડૂતની પત્ની હીરબાઈ ખૂબ જ મર્યાદા અને વ્યવસ્થિત સંસ્કારી દીકરી હતી. ખેડૂતને પણ ગામમાં દાદા પડદાદાની જમીન વારસામાં મળેલી હતી, જેમાં તનતોડ મહેનત કરી સોના જેવો પાક લણે એટલે ઘરમાં ધન ધાન્યની કોઈ કમી ન હતી. હીરબાઈ સંતોની સેવા કરે, એના ઘરેથી ભૂખ્યો માણસ ક્યારેય ખાધા વગર ના જાય. ખેડૂતનું ઘર છે એટલે દૂધવાળી ગાય ભેંસો હોય ઘણી, પ્રભુની કૃપાથી દૂધની નદીઓ વહે છે. એક દિવસની વાત છે, સ્વર્ગમાંથી નારદજી પૃથ્વી ભ્રમણ માટે નીકળે છે. હીરબાઈબાના ઘર આગળથી નીકળતા નારદજીએ જોયું કે ખેડૂતની પત્ની ખૂબ જ આદરભાવથી સંતોની સેવા કરી રહી છે. એટલે નારદજીને થયું કે હું પણ સંતનું રૂપ ધારણ કરીને હીરબાઈબાના ઘરે જાય છે. આંગણે સંત આવેલા જોઈને હીરબાઈએ તો બહુ આદરભાવથી આવકારો આપ્યો છે. હીરબાઈએ તો ભગવાનના ભજન ગાતા ગાતા ઝડપથી રોટલા ઘડીને ભોજન તૈયાર કર્યું. બહુ જ પ્રેમથી નારદજીને જમાડ્યા છે. નારદજી તો આટલો ભક્તિભાવ પ્રેમ જોઈને ખૂબ જ ખુશ થઈ ગયા. એટલે નારદજીએ તો પોતાની સાચી ઓળખ આપી, એ બાઈ, હું નારદ મુનિ છું અને સ્વર્ગમાંથી આવી રહ્યો છું. તમારી સેવા ભાવથી ખૂબ જ પ્રસન્ન થયો છું. તમારે જે માગવું હોય તે મારી પાસે માગી લો. હીરબાઈએ તો કહ્યું, ના ભગવાન, મારે ઘરે ઠાકોરની કૃપા છે. તમારા જેવા સંત આંગણે આવે એટલે રોટલો દઈએ છીએ. બંને ધણી ધણિયાણી પ્રેમથી રહીએ છીએ. ધન ધનની કોઈ કમી નથી. હું તમારી સેવાભાવથી ખૂબ જ પ્રસન્ન થયો છું. કંઈક તો માગી લો. નારદ મુનિની આટલી વાત સાંભળીને હીરબાઈબાની આંખમાંથી થોડાક જળ જળિયા આવી જાય છે અને કહેવા લાગે છે, ભગવાન, અમારે બીજું તો કંઈ નથી જોઈતું, પણ લગ્નને 10-10 વર્ષ વીતી ગયા છે અને અમારે શેર માટીની ખોટ છે. તમે આપતા હો તો એક ખોળો ખૂંદનારો આપી દો ભગવાન, આપી દો. નારાયણ નારાયણ. આ વરદાન આપવું તો મારા હાથમાં નથી, પણ હું હમણાં જ વૈકુંઠમાં જઈને ભગવાનને પૂછીને આવું છું કે તમારે તમારા ભાગ્યમાં સંતાનનું સુખ છે કે નહીં. આટલું કહીને નારદ મુનિ અદૃશ્ય થઈ જાય છે. ભગવાન વિષ્ણુએ કહ્યું કે નારદ મુનિ, હીરબાઈ માના એમ કે હીરબાઈના ભાગ્યમાં 7 જન્મ સુધી સંતાનનું સુખ નથી. 7 જન્મ સુધી આવ્યા જાને રોટલો ખવડાવે અને ભગવાનને ભજન કરીએ, પુણ્ય ભેગું કરે, પછી એને સંતાનનું સુખ પ્રાપ્ત થશે. 7 ભવ આવું કરવાનું રહેશે એને. નારદ મુનિ પાછા પૃથ્વીલોક પર આવ્યા છે અને હીરબાઈને જેવું ભગવાન વિષ્ણુએ કહ્યું હતું એવું જ કીધું છે. થોડીક વાર માટે તો હીરબાઈ બધું સાંભળીને દુઃખી થઈ ગઈ. પછી બોલે છે, પરમાત્માની જેવી મરજી, અમને તો આ માનવ અવતાર મળ્યો છે, માનવ અવતાર મળ્યો છે અમને, એ જ ઘણું છે. ભગવાનના ભજન કરીશું અને સાધુ સંતોની અમે સેવા કરીશું. દિવસ પછી દિવસો પસાર થતા જાય છે. હીરબાઈબાઈની ભક્તિ અને સાધુની સેવા જરાય ફેર પડતો નથી. ઠાકોરના ભજન કરે અને આવ્યા જાને જમાડે છે અને જે લોકો આવે છે એને પ્રેમથી ભોજન ખવડાવે છે. અષાઢ મહિનો છે, ધરતીના ખોળે મહેમાન થયેલો છે, કાળા વાદળા ચડેલા છે, ગાંડુતૂર થઈને મેહુલિયો વરસી રહ્યો છે. અડધી રાત્રે ગીરના જંગલમાંથી આવતો એક ભૂખ્યો સાધુ ઠંડીથી ધ્રુજતો હતો. હીરબાઈના ઘરના પાછલા ભાગે કોરાને અડીને બેઠો છે. ધ્રુજતો ધ્રુજતો કહે છે કે ચમડે કી ઝૂંપડી મેં આગ લાગી હૈ, હે કોઈ બુઝેગા વાલા? સંતના બોલ સાંભળીને હીરબાઈ તો અડધી રાત્રે બેઠા થાય છે. સાધુને ઘરની અંદર બોલાવી લે છે. ઝટથી રોટલીઓ તૈયાર કરે છે. રોટલા ઉપર માખણનો લોંદો મૂકે છે. દૂધ ગરમ કર્યું છે અને સાધુને બહુ આદર ભાવથી જમાડ્યા છે. સાધુએ તો પેટ ભરીને જમ્યા છે, ઓડકાર લીધો અને ઊભા થતાં થતાં જ હીરબાઈ બાને એટલું બોલ્યા છે કે બેટી, તને 7 દીકરા થશે. આટલું કહીને સાધુ તો જતા રહ્યા. હીરબાઈ થોડુંક મલકાણા અને વિચારે છે, ખોડા ભોળા સારા સાધુ છે, મેં અડધી રાત્રે જમાડ્યા એટલે રાજી થયા છે. ભગવાને કહી દીધું છે કે મારા 7 7 જન્મે સંતાન સુખ નથી, પણ આ ભોળા સાધુને ક્યાંથી ખબર હોય? મિત્રો, સમય જતાં વાર ન લાગે, ખેડૂતના ઘરે 7 7 દીકરાઓનો જન્મ થયો છે.
હીરબાઈ તો રાજી રાજીના રેડ થઈ ગયા છે. મારા સાત જન્મે એક એક સંતાનનું સુખ નહોતું લખેલું, પણ ખોડા સાધુના, મારા ભોળા સાધુના વેણે મને ભગવાને સાત સાત દીકરાઓ આપ્યા છે. જે આવે અને જાય તેમની તે ભજન ભક્તિ કરે છે અને છોકરાઓને ધીમે ધીમે મોટા કરે છે. એક દિવસ નારદજી ફરીથી પૃથ્વી ઉપર ભ્રમણ કરવા નીકળે છે. હીરબાઈના ઘરે આવે છે ત્યાં તો જોવે છે કે સાત સાત દીકરાઓ આંગણામાં રમી રહ્યા છે, શોર કિલોલ મનોરંજન કરી રહ્યા છે. નારાયણ નારાયણ કરતા નારદ મુનિ ઘરની અંદર આવે છે. હીરબાઈ નારદ મુનિને પ્રણામ કરીને આવકારે છે. નારદ મુનિએ કહ્યું, અતિ ઉત્તમ હીરબાઈ, તું સાધુ સેવાની ભગવાનની ભક્તિ કરતી હતી, પણ હવે તું અનાથ છોકરાઓને મોટા કરી રહી છે, એ ખૂબ જ પુણ્યનું કામ છે. ના ના નારદ મુનિ, સાતે સાત દીકરા છે અને મેં જેને જન્મ આપ્યો છે, ભગવાનની અસીમ કૃપા થઈ છે. આટલું સાંભળીને નારદ મુનિ તો વિચાર કરે છે, એ ભગવાન મને ખોટો પાડ્યો, સાત સાત દીકરા દીધા છે. નારદ મુનિ તો ફરીથી વૈકુંઠ આવે છે. ત્યાં તો વિષ્ણુ ભગવાનને એ ટોળીને વળીને સૂતા છે. નારાયણ શું કરે છે? માતા લક્ષ્મીને પૂછ્યું. ભગવાનના પેટમાં ભયંકર દર્દ ઉઠી રહ્યું છે. જો કોઈના પોતાના કાળજા કાઢીને ભગવાનને આપે તો આ પીડા મટી શકે છે. ભગવાન દર્દથી કરસણી રહ્યા છે. એ જોઈ નારદ મુનિ ઝડપથી ધરતી પર આવે છે. આખી ધરતી ઉપર ગોળ ગોળ ફરે છે. જ્યાં જાય ત્યાં હીરા લઈ જાય, સોનું લઈ જાય, માણેક લઈ જાય, કાળજું કોઈ દેવા તૈયાર નથી. ફરતા ફરતા નારદ મુનિ ગીરના જંગલમાં જાય છે. ત્યાં ધૂણો જેગવીને જટા ખોલીને એક સાધુ બેઠા છે. નારદ મુનિ એમની પાસે જઈને કહે છે, સંત, વૈકુંઠમાં ભગવાન નારાયણને પીડા ઉપડી છે. જો કોઈ પોતાનું કાળજું આપે તો એ પીડા મટી શકે છે.
મારા પ્રભુને પીડા ઉપડી છે, મારો નાથ દર્દથી તડપી રહ્યો છે. આટલું કહેતા જ સાધુએ તો બાજુમાં પડેલી કટાર લીધી અને એક જ ઘા છાતી વીંધી કાળજું નારદ મુનિના હાથમાં સોંપી દીધું છે. નારદ મુનિ તો તરત જ વૈકુંઠ ધામ આવે છે. ત્યાં તો ભગવાન વિષ્ણુ પગ ઉપર પગ ચડાવીને બેઠા હસી રહ્યા છે. પ્રભુ, તમે તો સારા અને સાજા થઈ ગયા છો. હા નારદ મુનિ, પણ તમે શેનો સંદેશો લઈને આવ્યા છો? અરે પ્રભુ, માતા લક્ષ્મીના કહેવાથી હું તો ધરતીના લોકો પર તમારા માટે કાળજું લેવા ગયો હતો. આખા મૃત્યુલોકમાં કોઈએ કાળજું આપવા તૈયાર ન હતું. હીરા માણેક સોનું ધન બધું આપે, પણ કાળજું કોઈ નથી આપતું, ન આપે. હા, પણ પ્રભુ, હું તમને એ પૂછવા આવ્યો હતો કે એ દિવસે તમે મને ખોટો લગાડ્યો, ખોટો પાડ્યો. બાઈએ 7 જન્મ સુધી સંતાન ન હતું, એના ઘરે 7 દીકરા થયા છે. હા, પણ નારદ મુનિ, આ તમારા હાથમાં કાળજું છે એ તમને કોણે આપ્યું છે? આ તો પ્રભુ પૃથ્વીલોક પર એક ગીરના જંગલમાં તપસ્યા કરી રહેલા એક સાધુએ આપ્યું છે. તો નારદ મુનિ સાંભળો, જે કાળજું કાઢીને આપી શકે એ દીકરા પણ દઈ શકે છે. બાકી કાળજું તો તમારા જોડે હતું. ભગવાન એવું કહે છે કે હે નારદજી, તમારી પાસે પણ કાળજું હતું, પણ બીજાનું ગોતવા તમે આખા પૃથ્વીલોક ઉપર ફર્યા. આટલું સાંભળીને નારદ મુનિ ભગવાનને ચરણોમાં પડી જાય છે અને ભગવાનની બધી જ લીલા સમજી જાય છે. મારા વાલા, ભગવાન જે લીલા કરે તેમાં કાંઈ ઘટતું નથી. સુખ આવે કે દુઃખ આવે, આ સમય છે મિત્રો, એ વયો જાશે, વયો જાશે, વયો જાશે. જય હિન્દ, જય ભારત, જય શ્રી કૃષ્ણ, જય સીતારામ, જય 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 દ્વારકાધીશ, જય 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 દ્વારકાધીશ.